Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે લાઈવ ખાટા ઢોકળા ચટણી સાથે બનાવીશું. ખૂબ જ સોફ્ટ એવા આ ઢોકળા બનીને રેડી થશે. દાળ ચોખા પલાળ્યા વગર, આથા વગર ઇન્સ્ટન્ટ આ લાઈવ ઢોકળા આપણે આજે શીખીશું. સાથે સાથે ઢોકળા સાથે મજા પડી જાય તેવી લસણ ટમેટાની ચટણી પણ બનાવતા શીખીશું. સવારના નાસ્તા માટે, બાળકોના લંચ બોક્સ માટે કે પછી હલકી ફૂલકી ભૂખ લાગી હોય ત્યારે અથવા તો રાત્રિના ડિનરમાં આ તમે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવી શકો છો. કોઈ ઘરે ગેસ્ટ કે મહેમાન આવે ત્યારે પણ આ ઢોકળા તમે બનાવીને ખવડાવી શકો છો. ખૂબ જ ઇઝી મેથડથી અને બધી ટ્રીક સાથે આ લાઈવ ઢોકળા બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે વાટકીના મેઝરમેન્ટથી આ લાઈવ ઢોકળા બનાવીશું. તો ઝીણો રવો એક વાટકી, એક વાટકી ચણાનો લોટ અને તેની સામે આપણે બે વાટકી છાશ લેશું. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે આપણે લાઈવ ઢોકળા બનાવીશું. સૌપ્રથમ એક મોટા વાસણમાં આપણે એક વાટકી રવો, તે જ વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી જેટલો ચણાનો લોટ અને તે જ વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી જેટલી છાશ આપણે એડ કરશું અને વિસ્કરની મદદથી ત્રણેય વસ્તુને સારી રીતે ફેટી લેશું. તો આ રીતે તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. જો દહીં એડ કરવું હોય તો એક વાટકી દહીં અને એક વાટકી પાણી એવી રીતે તમે લઈ શકો છો. સારી રીતે ફેટ્યા પછી હવે આપણે ફરીથી છાશ એડ કરવાના છે. ફરીથી છાશ એડ કરશું તો અત્યારે આપણે એક વાટકીમાંથી અડધી છાશ એટલી બચાવીને રાખી દેશું.
અને ફરીથી તેને આ રીતે સારી રીતે ફેટી લેશું. તો અહીંયા આપણું બેટર રેડી છે. તેને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેશું. દસ મિનિટ પછી બેટરને ચેક કરશો તો બેટર આપણું થોડુંક ઘટ થઈ ગયું હશે. રવાના કારણે બેટર આપણું થોડુંક થીક થઈ ગયું હોય છે. તો હવે આપણે જે બચાવેલી છાશ હતી તેમાંથી આપણે થોડીક છાશ એડ કરી દેશું. બેટર વધારે પતલું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો અત્યારે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ છે. તેની થિકનેસ હું તમને બતાડું છું. બસ આ થિકનેસ આપણે રાખવાની હોય છે. આટલી છાશ આપણી વધી છે તેને સાઈડમાં રાખી દેશું. હવે આ બેટરમાં આપણે એક packet Eno fruit salt add કરશું. અહીંયા તમે લેમન ફ્લેવરનું પણ ઈનો યુઝ કરી શકો છો. અને સાથે સાથે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેશું. બંને વસ્તુ એડ કરીને આપણે બેટરને સારી રીતે આ રીતે ફેટી લેશું. જેમ જેમ તમે બેટરને ફેટશો તેમ તેમ બેટર છે એ બમણું થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે એકાદ મિનિટ માટે આપણે વિસ્કરની મદદથી બેટરને હલાવી લેશું. આ રીતે બેટરમાં તેલ અને ઈનો મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. બંને વસ્તુને સારી રીતે ફરીથી મિક્સ કરી લેશું બેટરમાં. રેડી કરેલા આ બેટરમાં એક ચમચી આપણે આદું અને મરચાંની પેસ્ટ એડ કરશું. તેનાથી ઢોકળામાં સ્વાદ ખૂબ જ સરસ આવશે. તેને પણ આપણે બેટરમાં સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર રેડી છે. તેની થિકનેસ ફરીથી એકવાર તમને બતાડું છું. સરસ બેટર આપણું બનીને રેડી છે. હવે બસ પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવા હોય તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. બીજી બાજુ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને સ્ટીમરમાં પાણીને બોઇલ કરવા રાખી દેશું. તો ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે અડધું બેટર લઈ લેશું અને તેને સારી રીતે આ રીતે ટેપ કરી લેશું, જેથી કરીને બેટર છે એ સરસ પ્લેટમાં પથરાઈ જાય. હવે તેના ઉપર આપણે લાલ મરચું પાવડર સ્પ્રેડ કરશું. લાલ મરચું પાવડર સ્પ્રેડ કર્યા પછી તે જ રીતે આપણે બીજી પ્લેટને પણ તેલથી ગ્રીસ કરી અને તેમાં પણ બચેલા બેટરને એડ કરી દઈશું. તો આ રીતે આપણે બંને પ્લેટ રેડી કરી લેશું. તો એટલા બેટરમાંથી આપણી બે પ્લેટ બનીને રેડી થઈ જશે. તેના ઉપર પણ આપણે લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું. બંને પ્લેટ આપણી રેડી છે. તેના ઉપર થોડીક આપણે કોથમીર પણ સ્પ્રેડ કરીશું. રેડી કરેલી આ પ્લેટને હવે આપણે સ્ટીમરમાં રાખી દેશું. તો અહીંયા આપણું પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. પાણી ગરમ થઈ જાય પછી જ તમારે આ પ્લેટને સેટ કરવાની. બંને પ્લેટને આ રીતે સેટ કરી સ્ટીમરનું ઢાંકણું આપણે બંધ કરી દસથી પંદર મિનિટ માટે તેને બોઇલ થવા રહેવા દેશું. ગેસની ફ્લેમને હાઈ રાખીશું. પંદર મિનિટ પછી હવે આપણે ચેક કરશું. તો તમે જોઈ શકો છો, પંદર મિનિટ પછી આપણા લાઈવ ઢોકળા સરસ રેડી થઈ ગયા છે. આ રીતે સરીથી તમે ચેક કરી શકો છો, બેટર ચોટે નહીં તો આપણા ઢોકળા રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તેને દસ મિનિટ માટે ઠંડા થવા રાખી દેશું. હવે આપણે તેના માટે ચટણી બનાવીશું. તો મિક્સચરના જારમાં આપણે છથી સાત કળી લસણ અને એક સમારેલું મોટું ટમેટું લેશું અને તેને મિક્સચરના જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે એક પેસ્ટ બનાવીશું અને પછી તેમાં આપણે ચપટીક હળદર, ચપટીક લાલ મરચું પાવડર અને સાથે સાથે ચપટીક ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી તેનો આપણે વઘાર કરીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીને એક વાસણમાં એક ચમચી જેટલું તેલ આપણે ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે સીધી આપણે રેડી કરેલી ચટણીને એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ લો રાખી અને તેને પકાવી લેશું. અહીંયા તમે રાઈ જીરુંથી પણ વઘાર કરી શકો છો, પણ આ રીતે બનાવેલી ચટણી પણ લાઈવ ઢોકળા સાથે ખાવામાં ખૂબ જ મજા પડે છે. તો અહીંયા આપણી ચટણી પણ બનીને રેડી છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો અહીંયા આપણા ઢોકળા રેડી છે. તેના ઉપર આપણે ઢોકળા જ્યારે ગરમ હોય ત્યારે આ રીતે તેલ લગાડી લેશું, તો ખાવાની ખૂબ જ મજા પડે. તેના માટે આપણે ઉપરથી આ રીતે તેલ લગાડી દઈશું અને પછી તેમાં આપણે ચાકુથી કટ લગાવી લેશું. તો લાઈવ ઢોકળા બનાવવા ખૂબ જ સહેલા છે. ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા ખાવાની એટલી જ મજા પડે છે જેવા આપણે આથેલા લોટમાંથી ઢોકળા બનાવતા હોય છે. જો તમે ક્યારેય આ રીતે ઢોકળા ન બનાવેલા હોય લાઈવ ઢોકળા, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. બાળકોને લંચ બોક્સમાં હલકી ફૂલકી ભૂખમાં પણ ખાઈ શકાય છે અને મહેમાન કે ગેસ્ટ આવે ત્યારે પણ બનાવી શકાય છે. તો રેડી છે આપણા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા. સર્વ કરવા માટે તેને સર્વિંગ પ્લેટમાં આ રીતે લઈ લેશું અને ઢોકળાને આપણે રેડી કરેલી ચટણી સાથે સર્વ કરીશું. સાથે સાથે આ ઢોકળાને આપણે તેલ સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. સિંગના તેલ સાથે આ લાઈવ ઢોકળા તમે સર્વ કરી શકો છો. તો રેડી છે આપણા લાઈવ ઢોકળા.
એકવાર જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. આથાવાળા ઢોકળા જેવા જ સોફ્ટ આ ઢોકળા બનીને રેડી થયા છે. જો તમે આ રીતે લાઈવ ઢોકળા ક્યારેય ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી બનાવજો અને આજની રેસીપી સારી લાગી હોય તો શેર પણ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.